બેક Rajkot માં કોઈ ચીફ ઓફિસર બનવા તૈયાર નથી. અગ્નિકાંડ અને લાંચકાંડ બાદ ખાલી પડી છે આ જગ્યા. કોઈ પણ અધિકારી ચીફ ફાયર ઓફિસર બનવા રાજી નથી. હાલ ક્લાસ 3ના કર્મચારીને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર બનાવાયા છે. અમિત દવેને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. અમદાવાદના મિથુન મિસ્ત્રીની નિમણૂક કરવા છતાં હાજર ન થયા. હાલ અનેક બિલ્ડિંગોના ફાયર NOCની કામગીરી બંધ છે. લાંચિયા અનિલ મારુની ધરપકડ બાદ 78 ફાઇલ પેન્ડિંગ પડી છે.
Fire NOC related 78 file pending છે અત્યારે, એટલે એમાં જરૂર જણાય રીઇન્સ્પેક્શન અને જે કાંઈ અમારા લેવલની જે કાંઈ ઇન્સ્પેક્શન કરી ત્યારબાદ ફાયર NOC ઇસ્યુ થશે. ફાયર NOC રિલેટેડ જે કાંઈ વિવાદને છે એ જોતા અમારા લેવલે એકદમ સઘન અને કડક કાર્યવાહી જ કરવામાં આવશે. જ્યાં બધું ફાયર સેફ્ટીના સાધનો બરાબર વર્કિંગ કન્ડિશનમાં અને ઓકે હશે તો જ ફાયર NOC ઇસ્યુ કરવામાં આવશે.
સંવાદદાતા ગૌરવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, કેમ ચીફ ફાયર ઓફિસર બનવા કોઈ તૈયાર નથી? શું તકલીફ પડી રહી છે?
ચોક્કસ જ દીક્ષિતા, જે રીતના Rajkot ની અંદર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો અને ત્યાર પછી Rajkot મહાનગરપાલિકાનું ફાયર બ્રિગેડ વિભાગ છે કે તે સતત વિવાદોમાં સપડાતું આવ્યું છે. Rajkot મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસરની જગ્યા છે તે છેલ્લા જૂન મહિનાથી ખાલી છે તે અત્યારે જોવા મળી રહી છે. આરએમસી દ્વારા ક્લાસ 1 અધિકારીની જે નિમણૂક થવી જોઈએ તેને બદલે ક્લાસ 3ના in charge chief fire officer તરીકે નિમણૂક છે તે કરવામાં આવી છે. ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર તરીકે અમિત દવેનો ચાર્જ છે તે સોંપવામાં આવ્યો છે. ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરે કહ્યું છે કે જે રીતના નિયમ મુજબ જે NOC છે તે આપવામાં આવશે, પરંતુ ક્યાંક વિવાદો છે તે ઘણા બધા જોવા મળી રહ્યા છે. ઇલિયાસ ખેર જે ચીફ ફાયર ઓફિસર હતા ટીઆરપી ગેમ ઝોનની અંદર, તેની બેદરકારીને કારણે તેમની ધરપકડ કરવામાં આવી. ત્યાર પછી અનિલ મારુને ચાર્જ છે તે સોંપવામાં આવ્યો હતો અને તે લાંચ કેસની અંદર એસીબી દ્વારા તેમની ધરપકડ છે તે કરવામાં આવી. ત્યાર પછી અમદાવાદના ફાયર ઓફિસર મિથુન મિસ્ત્રીની નિમણૂક કરવામાં આવી, પરંતુ તે હાજર ન થયા અને તેને કારણે અનેક બિલ્ડિંગો, ખાનગી સ્કૂલો, કોમર્શિયલ બિલ્ડિંગો સહિતના NOCની કામગીરી છે તે ઠપ થઈ ચૂકી. લાંચિયા સીએફઓ અનિલ મારુની જે રીતના એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી, ત્યાર પછી 78 જેટલી ફાઇલો છે તે પેન્ડિંગ રહી હતી. આ 78 ફાઇલોની હવે જે ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર આવ્યા છે તેમના દ્વારા રીઇન્સ્પેક્શન કરી અને તેમને NOC આપવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ હાલ તમામ જે કામગીરી છે તે ઠપ થઈ ચૂકી છે. સોમવારથી ફરી એક વખત આ કામગીરી છે તે શરૂ કરવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ નવા જે બાંધકામો હશે તેના ફાયર NOCની કામગીરી હજુ પણ ઠપ છે તે રહે તેવી પૂરી શક્યતાઓ જોવા મળે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો Rajkot માં લાંચિયા અધિકારી સામે